નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો કાનાબાર ન્યૂઝ રાજુલા. આવો જોઈએ આપણે હાલના સમાચાર. ખાંભા મામલતદારની ટીમે શંકાસ્પદ ઘઉં અને ચોખાનો જથ્થો પકડી પાડ્યો. ખાંભા આઈટીઆઈ કચેરીના પાછળના વિસ્તારમાં વાહનોમાંથી મળી આવ્યો અનાજનો જથ્થો. ઘઉંના કુલ 12 કટ્ટા અને ચોખાના 123 કટ્ટા મળીને લાખો રૂપિયાનો અનાજનો જથ્થો ત્રણ વાહનો સાથે પકડી પાડ્યો. મામલતદારની ટીમે એક ટ્રક અને બે રિક્ષા સહિતના વાહનો કબજે લઈને ધોરણસરની કાર્યવાહી કરી. ઘઉં ચોખાનો જથ્થો ક્યાંથી લાવવામાં આવ્યો છે તે દિશામાં તપાસનો ધમધમાટ શરૂ. ખાંભા મામલતદારની ટીમ દ્વારા મોડી રાત્રે ખાંભા શહેરમાં દરોડા પાડ્યા બાદ ખાંભાના ગ્રામ્ય વિસ્તારોમાં પણ દરોડા પાડવામાં આવ્યા. ડેડાણ ગામમાં રહેણાંક વિસ્તારના મકાનોમાંથી મળી આવ્યો શંકાસ્પદ ઘઉં ચોખાનો જથ્થો, સાથે એક અન્ય રિક્ષામાંથી પણ શંકાસ્પદ અનાજનો જથ્થો પકડી પાડ્યો. ખાંભા મામલતદારની ટીમે શંકાસ્પદ ઘઉં ચોખાના 95 કટ્ટા ડેડાણમાંથી પકડી પાડ્યા. રિક્ષા સહિત અનાજનો જથ્થો કબજે લઈ ધોરણસરની કાર્યવાહી કરવામાં આવી. તંત્ર દ્વારા આ ઘઉં ચોખા ક્યાંથી આવ્યા, કેવી રીતે આવ્યા નો તપાસનો ધમધમાટ શરૂ. આપ જોઈ રહ્યા હતા કાનાબાર ન્યૂઝ રાજુલા. આવા જ અવનવા સમાચારો માટે અમારી ચેનલને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં, જેથી કરીને આપને તમામ નાના મોટા સમાચારો આપણા વિસ્તારના મળતા રહે. આવા જ સમાચારો માટે અમારી ચેનલને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો અને હા, બેલ આઇકોન દબાવવાનું ભૂલતા નહીં.